ધન્ય છુપૈયા પૂર ધરણી, ધન્ય ત્યાંના જે જાન. અક્ષરપતિ અલબેલે ધર્યું જ્યાં મનુષ્ય તાન. વળી આવ્યા અવધપુરે ધર્મદેવ રૂડે રંગ, કુટુંબને સાથે લઈ રહ્યા બ્રહટે ઉછરંગ. કુટુંબને સાથે લઈ રહ્યા બ્રહટે ઉછરંગ. ધર્મદેવ રહ્યા નિજ ધામ, ઉનાળાનો થયો બહુ ઘામ. ધર્મદેવને ત્રણે કુમાર સાંજે પોઢી રહ્યા છે તે બાર. આંગણે કદમ વૃક્ષ જ્યાંએ, ઓટા ઉપર સૂતા છે ત્યાંએ. ગઈ બે પોર રજની જ્યારે, આવ્યો ચોકીવાળો ફરવા ત્યારે. તાંબાનો ઘડો સુંદર એક, બાર્ય રહી ગયેલો વિષેક. ઝેર ઉપર પડ્યો છે જેહ, કોટવાલે ઉપાડ્યો છે તેહ. ચોકીવાળો લઈ નાઠો ચટ, જાણ્યું અંતર્યામીએ જટ. ધર્મ મોટા ભાઈ ઈચ્છા રામ, ભર નિદ્રામાં છે તે હઠામાં. ઘડો લઈ ચાલ્યો કોટવાલ, કરે વિચાર મન કૃપાલ. ચોકી વાળે તે ચોરી જ કીધી, મારા ઘરની લજ્જા તે લીધી. એવું સમજી શ્રી રમાનાથ લાંબો વધાર્યો પોતાનો હાથ. કોટવાલને કેળે કર્યો છે, જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં તે ફર્યો છે. સઘળું શેર ફર્યો છે તોય, કર કેળે ને કેળે છે સોય. હાથ દેખીને હિંમત હાર્યો, ત્રાસ પામ્યો જાણે હવે માર્યો. કોણ ઉગારે કરથી આજ, હવે તો જાશે જરૂર લાજ. હવે મારુતિને શરણે જાવું, આ ભયથી બચું સુખી થાવું. એવો કરીને મન વિચાર, ગયો હનુમાન ગઢી સાર.
જઈને ઘડો મૂક્યો તે સ્થળે, હાથ દેખાતો નથી એ પળે. કરી પ્રાર્થના કર જોડી, ભૂલ્યો ચોકી વાળો ખરી ખોડી. પછે રજની તો વીતી ગઈ, ઓલ્યા ઘડાની શીપેર્ય થઈ. હનુમાન ગઢીની તે માયે વેલો ઉઠ્યો છે વૈરાગી ત્યાંએ. દ્વાર ઉઘાડીને આવ્યો બાર, ઘડો પડેલો દીઠો તે ઠાર. તેહ દેખીને ઉપાડી લીધો, વૈરાગીએ વિચાર જ કીધો. તેનો તપાસ કરવા તરત દીવા પાસે ગયો એક શરત. વાંચી જુએ છે તે હજ ઠામ, નીકળ્યું ધર્મદેવનું નામ. ધર્મદેવને બોલાવ્યા ત્યાંએ, હનુમાન ગઢીની તે માયે. આવ્યા ઘનશ્યામ સાથે તેહ, વાત કરી વૈરાગીએ એહ. આ ઘડો અહીં તમારો ક્યાંથી, કોણ લાવ્યું તે માલમ નથી. ત્યારે વાલાએ કહ્યું વૃત્તાંત, રાત્રિએ બન્યું હતું વિક્રાંત. મહંતને ભરોસો ન આવ્યો, ચોકીવાળાને પાસે બોલાવ્યો. તેને પૂછી લીધું છે ખચિત, ત્યારે તે મન ઠર્યું છે ચિત્ત. ત્યાર પછી ગયા થોડા દિન, કરે લીલાયો ભક્ત આધીન. એક સમય અયોધ્યામાં શ્યામ રમે સખા સંગે અભિરામ. કેસરી માન સિંહજી જેહ, ganga વિષ્ણુ દિલ્હી સિંહ એહ. એ આદિ બીજા સખા અનેક, શ્રી હરિ લઈ ચાલ્યા વિશેક. સરજુ ganga તીરે રામ ઘાટે, સર્વે ગયા રમવાને માટે. પૂર ચડ્યું છે ગંગાની માએ, બેઉ કાંઠે વહે જળ ત્યાંએ. આવી ઊભા છે ગંગાને તીર, સખા સાથે જુએ મતિ ધીર. કેસરી સંગને માન સંગ, બેના વચ્ચે ઊભા છે શ્રીરંગ. એવામાં એક આવ્યો પાપિષ્ટ, ભવાની દત્ત અસુર દુષ્ટ. મહાકઠોર ને મતિ મંદ, ફરે ફોગટ ને કરે ફંદ. અકસ્માત આવ્યો અઘવાન, બુદ્ધિહીન બહુ બળવાન. કુબુદ્ધિ વાળો છે અતિ ક્રોધી, વળી વાલીડાનો છે વિરોધી. બેઉ સખાના સ્કંધે છે હાથ, ઊભા ઊભા જુએ જગન્નાથ. છાને માને ભવાની દત્તે, ધક્કો માર્યો પ્રભુને અસત્તે. સખા સહિત નાખ્યા જળમાં, એવું કૃત્ય કર્યું છે છળમાં. કેસરી માન સંગ બે આજ્ઞા, ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા. સાય કરી ત્યાં શ્રી ઘનશ્યામે, સ્કંધે બેસાડ્યા છે સુખ ધામે. ઘણું ઊંડું છે જળ તે ઠાર, પામે હિંમત વાળા જ્યાં હાર. તે જળમાં તરે છે જીવન, ચાલ્યા ગયા છે એક યોજન. કોઈથી પ્રભુ ન જાય કળ્યા, જઈ બિલવા બજાર નીકળ્યા. તીરે ઊભા છે હજારો જન, પૂર જોઈ થયા છે મગન. ત્રણે સખા નીકળ્યા જળથી, બહુ નામીના બાહુબળથી. પામ્યા આશ્ચર્ય ત્યાં નર નારી, વાલાને તે પૂછે છે વિચારી. ભાઈ કોના તમે છો કુમાર, મહાજળથી નીકળ્યા બાર. નક્ર પકડી જો ખાઈ જાત, તમારું મૃત્યુ પાણીમાં થાત. આવા જબર પૂરથી આવ્યા, તમને પ્રભુએ જ બચાવ્યા. વિઠ્ઠલે કહી વિસ્તારી વાત, અથ ઇતિ બનીતિ જે ઘાત. એવું સુણી સહુ નર નાર, કરે પોતાના મન વિચાર. વિસ્મય પામ્યા થકા કહે જન, આ તો સાક્ષાત છે ભગવાન. કર્યું ઐશ્વર્ય સત્તાનું કામ, બીજાની તો ચાલે નહીં હામ. ધન્ય શાબાશ બળિયા સાર, આવી નીકળ્યા ગૌચાર. પગે લાગી કરે છે પ્રણામ, ધન્ય ધન્ય તમે ઘનશ્યામ. સખા બંને છે પોતાની સાથ, તેના પ્રત્યે બોલ્યા દીનાનાથ. ભાઈ ચાલો હવે રૂડી પેર, ચિંતા કરતા હશે સહુ ઘેર. શ્યામલાલ આદિ સખા જેહ, ત્રાસ પામી ગયા હશે તેહ. ઘેર જઈને કરશે વાત, માત પિતા મૂંઝાશે વિખ્યાત. વળી પામે ઘણું મન દુઃખ, ઉદાસી થશે સર્વેના મુખ. માટે ચાલો ઉતાવળા જઈએ, નિજ મા બાપને ભેગા થઈએ. ત્યારે કેસરી કહે તે વાર, સરજુમાં જળ ભર્યું અપાર. પામશું કેમ પેલી જપાર, મારા મનમાં થાય વિચાર.
કહે મહારાજ સુણો મિત્ર, ભલા એ શું બોલો છો વિચિત્ર. જેણે મહાજળથી બચાવ્યા, ચાર ગૌ સુધી ખેંચી લાવ્યા. જેણે ઉગારી લીધા તમને, એ હતારશે નિશ્ચય અમને. હવે કરશો નહીં તમે વાર, ચાલો મારી સાથે નિરધાર. મિત્ર બીશોમાં કોઈ મનમાં, તમે ત્રાસન ધારો તનમાં. એવું કહી ચાલ્યા છે અગાડી, બેઉ મિત્ર આવે છે પછાડી. જેમ પૃથ્વી ઉપર ચલાય, તે રીતે જળમાં ચાલ્યા જાય. રામ ઘાટે આવીને તે હરખ્યા, નર નારી હજારો એ નિરખ્યા. પ્રભુએ એમ ઉતાર્યા પાર, ક્ષણ એક લાગી નહીં વાર. કેસરી સિંહના જે મા બાપ, ત્યાં આવીને કરે છે સંતાપ. ભક્તિ ધર્મ સુવાસીની બાઈ, તે રુદન કરે છે ત્યાં આઈ. ત્યારે ત્રણે જણા આવ્યા પાસ, માત પિતાને થયો ઉલ્લાસ. માતુશ્રીઓએ લીધા ઉત્સંગે, શિર કર ધર્યા રૂડા રંગે. ખમા ખમા રે બાપ તમને, તવ ચિંતા લાગી તી અમને. આવા જળમાંથી બારે આવ્યા, કેવી રીતે ને કોણે બચાવ્યા? ત્યારે બોલ્યા છે કમલકાંત, વિસ્તારીને કહ્યું છે વૃતાંત. વળી કેસરી સિંહે તે કહ્યું, માત પિતાએ ધ્યાનમાં લહ્યું. સર્વે પામ્યા મનમાં આશ્ચર્ય, ઘનશ્યામનું જાણ્યું ઐશ્વર્ય. ગયા પોત પોતાને ઘેર, શ્રી હરિએ કર્યું લીલા લેર. પછી બીજે દિવસ સાક્ષાત શેર બજારમાં ચાલી વાત. ભવાની દત્ત વિપ્ર કહેવાય, એણે કર્યો છે મોટો અન્યાય. ત્રણે બાળક નાખ્યા જળમાં, પાપીએ કર્યું ખોટું છળમાં. રાજાજીએ જાણ્યું તે વૃતાંત, ધર્મ પાસે આવ્યા છે એકાંત. રાજા દર્શન સિંહજી પૂછે, કહો ઘનશ્યામ સત્ય શું છે? બચાવ્યા પ્રભુજીએ તમને, એવી ખબર પડી અમને. મહાપ્રભુએ કહ્યું વિચારી, સુણી રાયે મનમાં ઉતારી. રાજાએ બોલાવી લીધો વિપ્ર, તેને ભારી શિક્ષા કરી ક્ષિપ્ર. રાજાએ બોલાવી લીધો વિપ્ર, તેને ભારી શિક્ષા કરી ક્ષિપ્ર.
ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે સરજ્યુ ગંગાના પૂરમાંથી સખા સહિત શ્રી હરિ બાર નીકળ્યા એ નામે 62મો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.